ઓમ નમો ભગવતે રામદેવાય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ એકમથી શરૂ થનાર રામદેવ પીરના નોરતા વ્રત વિશે વાત કરીશું. આ વ્રતનો મહિમા સાંભળીશું, વિધિ જાણીશું, રામદેવ પીરના કયા મંત્રનો જાપ કરવો, સાથે જ રામદેવ પીરની સ્તુતિ પણ સાંભળીશું અને આ રામદેવ પીરના નોરતામાં નિત્ય સાંભળવામાં આવતી તેની વ્રતકથા પણ શ્રવણ કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને જો આ વિડીયો પસંદ આવે તો કમેન્ટ સેક્શનમાં એક વખત jay ramapir જરૂરથી લખજો. તો આવો મિત્રો, સૌપ્રથમ આપણે આ રામાપીર નોરતાની વ્રત કથા સાંભળીએ. ત્યાર પછી આ વ્રત કેવી રીતે કરાય છે, વ્રતની વિધિ શું છે તથા આ વ્રતનો શું મહિમા છે તેના વિશે આપણી સૌ લોકો વાત કરીશું. શ્રી હરિ પ્રગટ્યા બીજ દિન આજ, કરવા મંગળ ભક્તોને કાજ. રામદેવ નકલંક અવતારી, કલયુગમાં તમે પરચાધારી. મરુધરામાં રણુજા છે ગામ, ત્યાં વસે સુંદર ઘનશ્યામ. દેવળમાં તારી જ્યોતિ વિરાજે, અનહદ ગેબી નોબત ગાજે. વાણિયાને તમે ડૂબતો તર્યો, ભૈરવને ભૂમિ ભંડાર્યો. યવન પીર રહે મુલતાન, પરીક્ષા કાજ આવ્યા તારે સ્થાન. નમન કરીને લાગ્યા પાય, ધન ધન તમે રણુજાના રાય. મન મંદિરમાં રહેજો સાથ, શરણ તમારે છે બાળજાણ, શરણ તમારે છે બાળજાણ. તો બોલીએ શ્રી રામદેવ પીર મહારાજ કી જય. તો આ વાત છે ચૌદમી સદીની. રામદેવ પીરના પિતા અજમલજી પોખરણના રાજા હતા. તેઓ રણુજાની ગાદીના રાજા પણ કહેવાયા હતા. રાજા અજમલજી તનવર અંગપાલ તોમર બે એ દિલ્હીના વંશજ હતા. તેમના લગ્ન જેસલમેરના રાજાની પુત્રી રાણી મીનળ દેવી સાથે થયા હતા. તેમને સગુણા તથા લાસા નામની બે પુત્રીઓ હતી. રાજાને ત્યાં પુત્રનું પારણું બંધાયું ન હતું. રાજા અજમલજી પ્રજાની હાલચાલ પૂછવા તેમના પ્રદેશનું ભ્રમણ કરતા હતા. એક સમયે ચોમાસાની ઋતુમાં રાજા એક ખેતરમાં જઈ ચડ્યા. રાજાને જોઈ ખેડૂતોએ વાવણી કરવાનું બંધ કર્યું અને ખેડૂતો રાજાથી મુખ ફેરવી ઘેર પાછા ચાલ્યા ગયા. રાજા અજમલજીએ આશ્ચર્ય થયું કે આમ કેમ? ખેડૂતો પાસેથી વિગત જાણી અને તેઓ વાંઝિયા હોવાથી, અર્થાત પોતાને ત્યાં પુત્ર ન હોવાથી તેમનું મોઢું જોવાથી ખેતરમાં બીજ ઉગશે નહીં અને તેમનો પાક નિષ્ફળ જશે.
ખેડૂતોના વાંઝિયાપણાના મેણાથી રાજા અજમલજીને આઘાત લાગ્યો. આ મેણું ભાંગવા તેમણે દ્વારકાધીશનું શરણ લીધું. દ્વારકા પહોંચી કૃષ્ણ ભક્તિમાં લીન થયા. દ્વારકાધીશના મંદિરમાં તેઓ રોજ કૃષ્ણની મૂર્તિ આગળ લાડુનો ભોગ ધરાવતા. એક દિવસ તેમની ધીરજ ખૂટી, તેમણે લાડુનો પ્રસાદ કૃષ્ણની મૂર્તિના મોંમાં માર્યો. આ દ્રશ્ય જોઈ ત્યાંના પૂજારીઓએ માન્યું કે રાજા અવશ્ય ગાંડા થઈ ગયા છે. પૂજારીઓએ તેમને પૂછ્યું કે હે રાજાજી, તમારા કૃષ્ણને તો અરબી સમુદ્ર ગળી ગયો છે, તેથી કૃષ્ણ હવે ડૂબેલી દ્વારકામાં નિવાસ કરે છે, તમે તેમને ત્યાં જ મળી શકશો. રાજા અજમલજી કૃષ્ણ ભક્તિમાં એટલા લીન હતા કે તેમને દેહનું પણ ભાન ભૂલી ગયા હતા. તેમણે કૃષ્ણને મળવા દ્વારિકાના દરિયામાં ડૂબકી મારી. તેમના પ્રાણનું પણ તેમને ભાન રહ્યું નહીં. પણ ભક્તોના હૃદયમાં બિરાજમાન કૃષ્ણ આ તેમના પરમ ભક્ત રાજાના પ્રાણ થોડા જવા દે. ચમત્કાર થયો. એક મોટું લાકડું રાજાના હાથ લાગે છે અને રાજા આ લાકડાને સહારે પાણીની બહાર તરે છે. રાજા આ ચમત્કારથી ભાનમાં આવ્યા, જાણે ભગવાન કૃષ્ણે તેમને ત્યાં અવતાર ધારણ કરવાનું વચન આપ્યું ન હોય. રાજા પુનઃ રણુજાને ગાદી સંભાળે છે, પ્રજાની સેવા કરે છે, દીન દુખિયાનો સહારો બને છે. રણછોડરાય કૃષ્ણની ભક્તિ સાથે સાધુ સંતોની સેવા કરી રાજધર્મ બજાવે છે. સમય જતા રાજાને ત્યાં પારણું બંધાય છે. રાણી મીનળ દેવીની કુખે પ્રથમ પુત્રનો જન્મ થયો કે જેમનું નામ વિરમદેવ પાડવામાં આવ્યું. ત્યારબાદ રામદેવપીર અવતર્યા કે જેમણે માતાની કુખે જન્મ લીધો ન હતો, તેઓ સીધા પારણામાં જ પોઢી ગયા હતા. અને રામદેવ પીરે પોતાના નાનપણમાં જ, એટલે કે પોતાના બાલ્યાવસ્થામાં જ એટલા પરાક્રમ કર્યા હતા, એટલા પરચા પૂરા પાડ્યા હતા કે જેનાથી આપણને ખાતરી થાય કે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત જ અવતર્યા છે અને રાજા અજમલજીને કૃષ્ણ ભક્તિ જ ફળી હોવાનો અહેસાસ થાય છે. તો બોલીએ રામદેવ મહારાજ કી જય. ઓમ નમો ભગવતે રામદેવાય નમઃ. રાજસ્થાનના પોકરણગઢના રાજવી અજમલજીને આપેલ વચન નિભાવવા તથા ધર્મની સ્થાપના કરવા માટે વિરમદેના જન્મ બાદ બરાબર એક મહિના પછી વિક્રમ સંવત ચૌદસો એકસઠની ભાદરવા સુદ દસમની પરોઢે, એટલે કે અગિયારસ બેસતા જ ભગવાન શ્રી રણછોડરાય ભગવાન દ્વારકાધીશ બાળ સ્વરૂપે વિરમદેવજી સાથે પારણામાં પોઢી ગયા હતા. નિશાની રૂપે કુમકુમ પગલાં પાડ્યા અને આ જોઈ અજમલજી સમજી ગયા કે વચન પ્રમાણે પ્રભુ પધારી ચૂક્યા છે અને તેમણે બીજા બાળકનું નામ રામદેવજી રાખ્યું હતું. અહીંયા એક વાતને ધ્યાન આપજો કે રામદેવજીએ માતાની કુખે જન્મ લીધો ન હતો, પરંતુ સ્વયં તેઓ પ્રગટ્યા હતા.
અને માત્ર ચોપન વર્ષની ઉંમરે રામદેવ પીરે વિક્રમ સંવત પંદરસો ને પંદરની સાલમાં ભાદરવા સુદ અગિયારસને ગુરુવારના દિવસે રામદેવરા રણુજામાં સમાધિ લીધી હતી. સમાધિ લીધી એના બે દિવસ પહેલાં એટલે કે ભાદરવા સુદ નોમના રોજ રામદેવ પીરની પરમ ભક્ત ડાલીબાઈએ પણ સમાધિ લીધી હતી. અને કહેવાય છે કે રામદેવ પીરે સમાધિ લીધી પછી લગભગ બસો પચીસ વર્ષ બાદ હરજી ભાટીને પરચો આપ્યો હતો. એટલા માટે આપણે એવું કહી શકીએ કે સાક્ષાત જો કળિયુગના હાજરા હાજર દેવ હોય તો તે આ રામાપીર છે. કેમ કે ત્યારે જો બસો પચીસ વર્ષ પછી હરજી ભાટીને પરચો આપ્યો હોય તો આજે પણ આ દુનિયામાં રામદેવ પીર હાજરા હાજર છે. અને કહેવાય છે કે રામદેવ પીરે સમાધિ લેતા પહેલાં વચન આપ્યું હતું કે જ્યાં પણ મારા પાઠ થતા હશે ત્યાં હું સ્વયં હાજરા હાજર હોઈશ. વર્ષમાં આવતી દરેક બીજ રામદેવ પીરને સમર્પિત છે, એટલા માટે જ તો તેઓ બાર બીજના ધણી કહેવાયા છે. અને આ બીજની સાથે પૂનમ ભરવાનો પણ મહિમા છે. રામદેવ પીરના જે આ ચાર જુગના પાઠ છે કે જેમાં પહેલા જુગમાં રાજાએ પાઠ મંડાવ્યો હતો, તેમના રાણી રત્નાદે એને મોતીડે વધાવ્યો અને પાટની ગુરુ ગાદીએ આદિનાથજી અને કોટવાળ તરીકે ગણેશજી હતા. પ્રહલાદ રાજાના સમયે પંદર કરોડમાંથી પાંચ કરોડ ધર્મમાં ભળ્યા અને નિર્વાણ પદને પામ્યા હતા. જ્યારે બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ પાઠ પુરાવ્યો હતો, તેમના રાણી તારાદે એ પાટને વધાવ્યો હતો. પાટના ગાદીપતિ તરીકે ચોરંગીનાથ અને કોટવાળ તરીકે ગરુડજી હતા. તે સમયે એકવીસ કરોડમાંથી સાત કરોડ ધર્મમાં ભળ્યા અને નિર્વાણ પદ પામ્યા હતા. ત્રીજા યુગમાં યુધિષ્ઠિર રાજાએ પાટ મંડાવ્યો, રાણી દ્રૌપદીએ પાટને વધાવ્યો. પાટના ગાદીપતિ તરીકે મચ્છદરનાથ અને કોટવાળ તરીકે ભૈરવજી હતા. તે સમયે સત્તાવીસ કરોડમાંથી નવ કરોડ ધર્મમાં ભળ્યા અને નિર્વાણ પદને પામ્યા હતા. ચોથા યુગમાં બલિરાજાએ પાટ પુરાવ્યો, તેમના રાણી વિદ્યાવલીએ પાટને વધાવ્યો. પાટના ગાદીપતિ તરીકે ગોરક્ષનાથજી અને કોટવાળ તરીકે હનુમાનજી હતા. તે સમયે છત્રીસ કરોડમાંથી બાર કરોડ ધર્મમાં ભળી નિર્વાણ પદ પામ્યા હતા. આમ ચાર યુગના ચાર પાટમાં જેટલા નિર્વાણ પદ પામ્યા તેનો સરવાળો તેત્રીસ કરોડનો થયો અને આ તેત્રીસ કરોડ જે નિર્વાણ પદ પામ્યા એ તેત્રીસ કરોડ દેવતાનું સ્થાન પામ્યા હોવાનું મનાય છે. આ રામદેવ પીરના નોરતા ઘણા લોકો વ્રત કરતા હોય છે, ઉપવાસ કરતા હોય છે કે પછી એકટાણા કરતા હોય છે, કે જેની શરૂઆત સોળ સપ્ટેમ્બરથી થાય છે કે જે રામદેવ પીરના નોરતા ચોવીસ સપ્ટેમ્બરે પૂર્ણ થાય છે. જો આપણી ઈચ્છા હોય તો આ વ્રત અગિયારસ સુધી પણ કરી શકાય છે.
આ નોરતા દરમિયાન આપણા ઘરમાં રામદેવ પીરના ફોટો મૂર્તિની સ્થાપના કરવાની, તેમની સમક્ષ અખંડ દીવો રાખવાનો, ધૂપદીપ કરવાના. એકમના દિવસે આપણા ઘરના મંદિરમાં ઘીની અખંડ જ્યોત અથવા યથાશક્તિ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો, ગુગળ ધૂપ કરવો, ભગવાન સમક્ષ વ્રતનો સંકલ્પ કરી જમણા હાથે લાલ રંગનો દોરો બાંધવાનો. વ્રત દરમિયાન રામદેવજીના ચરણ, પગલાં, કપડાનો ઘોડો અને અખંડ જ્યોતની પૂજાનો વિશેષ મહિમા છે. સાથે જ રામદેવ પીરની પણ પૂજા કરવાની. વ્રતના સમયે માથામાં તેલ નહીં નાખવાનું, ચામડાની કોઈ વસ્તુ પહેરવાની નહીં, દાઢી વાળ કે નખ કાપવા નહીં, સાથે જ પારકા ઘરે ભોજન લેવું નહીં. શાંત મને રહીને નિત્ય ભગવાનનું નામ સ્મરણ કરવાનું, તેમના ચરિત્રનું ચિંતન કરવાનું, રામદેવ પીરના પરચા વાંચવાના, સાંભળવાના. કોઈ પણ જીવને આપણાથી દુઃખ થાય એવું વર્તન હોવું જોઈએ નહીં. રોજ સાંજે પણ ધૂપ દીવા કરવાના, ભગવાન રામદેવ પીરજીની આરતી કરવાની તથા પોતાના ઈષ્ટદેવ કુળદેવી માતાનું પણ પૂજન કરવાનું. આ વ્રતમાં ધ્યાનનું વિશેષ મહત્વ છે, એટલે આખા દિવસમાંથી જ્યારે પણ સમય મળે ત્યારે થોડી વખત ધ્યાનમાં બેસવાનું. રામદેવ પીર આપણી સમક્ષ બેઠા છે એવું મનમાં સ્મરણ કરવાનું. નિત્ય રામદેવ પીરજીને અલગ અલગ પ્રસાદનો ભોગ લગાવવાનો. કોઈ દિવસ લાપસી ખીર ધરાવી શકાય, સાકર છે, પૂરી, શાક, મીઠા ભાત, લાડવા, આપ જે પણ ઘરે પ્રસાદ બનાવી શકતા હોય તે દરેક પ્રસાદ ભગવાનને ધરાવી શકાય છે. પરંતુ ખાસ કરીને એ ધ્યાન રાખવાનું કે ભાદરવા સુદ અગિયારસના દિવસે રામદેવજીને કોઈ પણ પ્રસાદી ચઢાવી નહીં, કારણ કે તે દિવસે રામદેવજી મહારાજે સમાધિ લીધી હતી અને એમના વચન મુજબ આ અગિયારસની પ્રસાદી ભૈરવ રાક્ષસના ભાગમાં જાય છે. એટલા માટે આ દિવસે પ્રસાદી ધરાવી નહીં, પરંતુ આ દિવસે રામદેવજીના પાઠ કરવાના, ભજન કરવાના, તેમની કથા સાંભળવાની તથા અખંડ ધૂન કરવાની. કોઈ જોરશોરથી સ્પીકર વગાડવાના નહીં, વાજા વગાડવાના નહીં, નાચકૂદ કરવાનો નહીં, કેમ કે આ દિવસ ભગવાનનો સમાધિનો દિવસ હોવાથી આપણી સમજણપૂર્વક, ભક્તિભાવપૂર્વક મર્યાદામાં ભગવાનના ભજન કીર્તન કરવાના. નવરાત્રિના વ્રત પૂર્ણ થાય ત્યારબાદ ભગવાનને ચૂરમું, શ્રીફળ અને સ્વઈચ્છા મુજબ બાળકો તથા ગરીબો અને જરૂરિયાતમંદોમાં અન્નનું દાન કરવાનું. આ દિવસોમાં આપ રામદેવ પીરના મંત્રના જાપ પણ કરી શકો છો, કે જેમાં રામદેવ ગાયત્રી મંત્ર એ વિશેષ માનવામાં આવ્યો છે. એટલે કે ઓમ અજમલ સુતાય વિદ્મહે શ્રી રામદેવાય ધીમહિ તન્નો તુ વર પ્રચોદયાત. રામદેવ પીરનો ગાયત્રી મંત્ર છે. આ મંત્ર ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવ્યો છે. નિત્ય જેટલી વધુ વખત થઈ શકે તેટલી વખત કરવાનો. આ ઉપરાંત અન્ય પણ મંત્રો છે. ઓમ રામદેવાય નમઃ, ઓમ રામદેવાય નમઃ, ઓમ સોહમ નિષ્કલંક રામદેવ નિજારાય નમઃ, ઓમ સોહમ નિષ્કલંક રામદેવ નિજારાય નમઃ, ઓમ નમો ભગવતે રામદેવાય, ઓમ નમો ભગવતે રામદેવાય. આપને જે પણ કોઈ મંત્ર આવડે, જે કોઈ અનુકૂળ લાગે તેનો જાપ કરવાનો. તો મિત્રો, આ રીતે આ રામાપીર નોરતાની વ્રત કથા હતી કે જે આપણે સૌ લોકોએ સાંભળી. આ ઉપરાંત આપણે આ રામદેવપીર નોરતાની વ્રત વિધિ જાણી, મહિમા સાંભળ્યો તથા વ્રત કેવી રીતે કરવામાં આવે છે, શું ધ્યાન રાખવામાં આવે છે તેના વિશે પણ આપણે વાત કરી. તો આવી જ રીતે આપણે સૌ લોકો જાણીએ છીએ કે રામદેવ પીરે આપણને ચોવીસ ફરમાન આપ્યા હતા. ચોવીસ જે વાતો કહી હતી તે સરળ ભાષામાં હું આપ સૌ લોકોને સમજાવીશ કે તે ચોવીસ ફરમાનમાં તેઓ આપણને શું કહેવા માગે છે, કે જે આપણે નેક્સ્ટ વિડીયોમાં સાંભળીશું. તો તે વિડીયો આપ અમારી સાથે જરૂર જોજો, આપને તે જરૂર પસંદ આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.